થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ સંકુલ ખાતે રાજ્ય લેવલની ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા 16મી ઇન્ટર કપની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ, ગુજરાત સરકાર અને સંલગ્ન કંપની ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, જેટકો, જીસેક, યુજીવીસીએલ, જીયુવીએનએલ વચ્ચે 16મી ઇન્ટર કપની ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનના યજમાન પદે યોજવામાં આવ્યું, જે ટુર્નામેન્ટ રમવા માટે ડીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર આઈએએસ અધિકારી શ્રીમાન યોગેશ ચૌધરી, એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર આઈએએસ અધિકારી શ્રીમાન તેજસ પવાર પોતાની કંપનીની ટીમ સાથે આ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ડીજીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરી સાહેબના વરદ હસ્તે દીપ પ્રગટાવી મેદાન ઉપર બોલ અને બેટ સંગમથી કરેલ હતું. એમજીવીસીએલના એમડી શ્રી તેજસ પરમાર સાહેબે કંપનીના ઉમદા હેતુઓ જણાવી રમતનું વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું. ફાઇનલ મેચ ડીજીવીસીએલ અને પીજીવીસીએલ વચ્ચે રમાયેલ, જેમાં પીજીવીસીએલ વિજેતા બનેલ, જે ચેમ્પિયન ટ્રોફી એમડી સાહેબ યોગેશ ચૌધરીના હસ્તે એનાયત કરવામાં આવેલ. તેમજ ઉચ્ચ અધિકારીઓના હસ્તે દરેક ખેલાડીઓને ખાસ ટ્રોફી અને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ હોવાથી વડી કચેરી વડોદરાથી કંપનીના જનરલ મેનેજર શ્રી જેટી રાય તેમજ એમજે ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા. ઉકાઈ સંકુલના મુખ્ય એન્જિનિયર શ્રી એચડી પટેલ સાહેબે સૌને આવકારી ખાસ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.